આપણે પરેશભાઈની વાડી આવ્યા હાટો મારવા. મરચાં તો ઘણા બે ગયા છે અને ફાલે ઘણો દેખાય છે. આપણે એમને 15 તારીખે Black Power, Power Grow અને Krushi Amrit સડાવવા આપ્યું હતું. આપણે આજ 25 તારીખે આંટો મારવા આવ્યા છીએ, તો આપણે એમની વાડી આવ્યા છીએ, તો આપણે એમની વાત કરી. એમ કે આવતારો થોડાક. રામ રામ.
રામ રામ.
હું તમારું નામ
રિકેશભાઈ રમેશ,
અને ગામ?
ગામ ચોકડી.
ચોકડી, તાલુકો ચુડા ને જિલ્લો સુરેન્દ્રનગર. તો તમારી મરચીમાં પહેલાંમાં શું પ્રોબ્લેમ હતો?
પ્રોબ્લેમ હતો, પહેલી પીળી પડતી હતી.
પીળી પડતી હતી.
હા, પછી ચડાવીને તો સારું થઈ ગયું.
ચડાવ્યું એટલે સારું થઈ ગયું. પહેલાં એમની મરચી પીળી પડતી હતી ને ફાલને એવું ઓછું દેખાતું અને મરચાં આવતા ને બધા બગડતા બહુ. તો આપણે હવે સડાઈ પછી કેવું કેવું લાગે મરચી?
મરચી સારી લાગે.
મરચી સારી લાગે ને? મરચાં પહેલાં કોઈ બગડ્યા કે ના બગડતા એ?
હા, સારી. ના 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 બગડતા.
તો આપણે 10મા દિવસે આવી છીએ અને રિઝલ્ટ તમે જોઈ શકો, મરચી એકદમ લીલી સમય બધી કોઈ. તો આપણે આ દવા બીજાને સડાવીને ભલામણ કરવી તો કરી શકાય ને?
હા, કરી શકાય.
ધન્યવાદ.